નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જુઓ અમારા રિપોર્ટરનો રિપોર્ટ આસિફ લુણાવાડાનો. પીએમ શ્રી બ્રાન્ચ શાળા નંબર 5 લુણાવાડા દ્વારા ફીલ્ડ વિઝિટ કરવામાં આવી. પીએમ શ્રી બ્રાન્ચ શાળા નંબર 5 લુણાવાડા દ્વારા હેડ ટીચર હરીશભાઈના માર્ગદર્શન હેઠળ સવારાના મુવાડા ગામની અને શાળાની મુલાકાત કરવામાં આવી. બાળકોને રસ્તામાં અને ખેતરોમાં રહેલા અનાજ, પાક, વૃક્ષો, વેલાઓ, ફળો, ઔષધિઓ, શાકભાજી, ઘાસ, પશુપાલન, નહેર અને કૂવા વગેરેની તમામ બાબતો આસિસ્ટન્ટ શિક્ષક ખલીલભાઈ અને સુમૈયાબેન દ્વારા સમજાવવામાં આવી. પ્રોજેક્ટ કાર્યને લીધે શહેર સિટીના બાળકોએ પહેલીવાર આ નજારો અને ગામડાનું આનંદી જીવન જોઈ ખૂબ ખુશ થયા હતા. પાકો અને ઉદ્યોગમાં વપરાતા કાચા માલની સમજ મેળવી. સવારાના મુવાડા પ્રાથમિક શાળાના આચાર્ય બહેન શર્મિષ્ઠાબેન અને આસિસ્ટન્ટ નરેન્દ્રભાઈએ ચા નાસ્તાનું સુંદર આયોજન કર્યું હતું. હેડ ટીચર હરીશભાઈ, સીઆરસી કોઓર્ડિનેટર મોહસિનભાઈ અને એસએમસી અધ્યક્ષ સુહેલભાઈએ પણ રૂબરૂ મુલાકાત લઈને બાળકોની સાથે આનંદ માણ્યો હતો. આમ લુણાવાડા ખાતે પીએમ શ્રી બ્રાન્ચ શાળા નંબર 5ના લુણાવાડા દ્વારા ફીલ્ડ વિઝિટ કરવામાં આવી હતી.
છે ખજૂરીનું પાંદડું છે. આ ખજૂરીનું પાંદડું, એની અંદર બી કાંટા આવતા હોય છે. જો વાગે તો આપણને પાકી જાય. આ કાંટો વાગે તો પાકે. આપણે જુડો વાળતા હોય ત્યારે ઘણા વખતે આને ઝાડુ બનાવવા માટે ઉપયોગ થાય છે. ખજૂરીનું પાનનો શું ઉપયોગ થાય છે? ઝાડુ બનાવવા માટે ઉપયોગ થાય છે. આ આટલા નાના ના હોય, એ મોટા ને મોટા થતા હોય, એકદમ મોટું જ થતું હોય છે. જેવી રીતે ખજૂરનું વૃક્ષ થાય છે એવી રીતે આખું લાંબુ ઊંચું થાય છે. તે જેવી રીતે તાડ, મોટા મોટા તાડ હોય છે ને, એ તાડનું વૃક્ષ અને ખજૂરીનું વૃક્ષ બંને સરખા હોય છે. આ ખજૂરી છે. શું છે આ? ખજૂરી. આ પાન ખજૂરીનું છે. અહીંયા પણ આપણને દેખે ને, એ લીમડા ઉપર થયા છે અને એના ઉપર જે લટક્યા છે એને શું કહેવાય છે? ગળો કહેવાય. આ સાહેબ કે છે ને, અભી સાહેબ છે. હા.
ના ના, હું તો
હા, ગળો કહેવાય છે. શું કહેવાય છે? ગળો કહેવાય છે. શું કહેવાય છે? બરાબર છે.
અને આયુર્વેદિકમાં વધારે ઉપયોગ છે.
અને એનો ગળો છે ને, ખાસ કરીને આપણે આયુર્વેદ, મેં આપણે હમણાં લગભગ વસ્તુ બતાવી, આ બધી આયુર્વેદિકની અંદર વપરાતી હોય છે, જે દવા માટે ઉપયોગ થાય છે.
હા,
શાના માટે ઉપયોગ થાય છે? દવા. આ ગળો છે એ દવા માટે ઉપયોગ થાય છે. જે બીજા શું કે વૃક્ષના ઉપર થઈ અને એ લટકે અથવા તો બીજા વૃક્ષ પર એ બીજું વૃક્ષ થાય, એને પરોપજીવી કહેવાય.
તાવ ને એના માટે
શું કહેવાય છે? બીજાના ઉપર આધાર રાખે, પોતાના ઉપર આધાર રાખતા નથી.
ખોરાક બનાવવા માટે બીજા પર આધાર રાખવો પડે.
હવે.
જોરથી.
ફુદીનો. આ મકાઈ છે. પપૈયો. આ ઔષધિ છે. કાઢીઓ છે. આ વાંસ છે. આ ચંદન છે. આ સુગરીનો માળ છે. આ થોર છે. આ એરંડી છે. આ જાંબુડી છે. મરચા છે.
જોરથી બોલ.
આ લાલ મરચા છે. આ ઘઉં છે. આ ખજૂર છે. આ મરચું છે. આ લીલું મરચું છે. આ કલો છે. મીઠું છે. આ ગુંદર છે. આ તુવેર છે. આ વાલોલ છે. આ મહેંદી છે. આ દૂધીનું પત્તું છે. આ રાઈ છે. આ ગલગોટાનું ફૂલ છે. આ સૂર્યમુખી છે. આ કેરળ છે. આ મકાઈ છે. આ મીઠું લીમડો છે. આ લટકો છે. આ આસોપાલવ છે. આ આંબો છે. આ આંબો છે. આ શાકનો પત્તો છે. આ ખાખાનો મરચાં છે. આ નીલગીરી છે. આ ટામેટું. આ રીંગણ.
પીએમ શ્રી બ્રાન્ચ શાળા નંબર 5 લુણાવાડાના બાળકો, જે શહેરના બાળકો છે, તેમને ગામડાની ફિલ્ડ વિઝિટની મુલાકાત કરાવવામાં આવી. તેમજ વિવિધ પાકો, ફળો, વૃક્ષો, વેલા, શાકભાજી, ઔષધિઓ વગેરેની એમને માહિતી આપવામાં આવી. તેનાથી બાળકોને ખૂબ આનંદ થયો.